ભારતમાં આજનો દિવસ કેટલાક વ્યક્તિઓ માટે ઉત્સવથી ઓછો નથી, કેમ કે આજે ગુજરાતમાં જન્મેલા નરેન્દ્રભાઈ મોદી નામના એક કુખ્યાત પોલિટિશિયન, સોરી, પ્રખ્યાત પોલિટિશિયનનો જન્મદિવસ છે, જેને ઉજવવા માટે કેટલાક લોકો ખૂબ જ ઉત્સાહી છે અને હોવા પણ જોઈએ. ત્રણ વખત મુખ્યમંત્રી અને ત્રણ વખત પ્રધાનમંત્રી બનવા માટે એક લોકનેતા કરતા કુટિલ રાજકારણી બનવું ખૂબ જરૂરી હોય છે. નરેન્દ્રભાઈ મોદીને તેમના જન્મદિવસ પર શુભકામનાઓ આપવાની સાથે સાથે હું તેમની વિવાદાસ્પદ સફળતા અને પ્રસિદ્ધિ પાછળ રહેલી તેમની ખૂબીઓ અને ક્ષમતાઓની પ્રશંસા કરવા માંગુ છું.
अभी मजा आएगा ना भिड़ो।
ખૂબી નંબર એક, પોતાના ધ્યેય માટે વ્યક્તિઓનો ઉપયોગ કરીને તેમને નજરઅંદાજ કરવાની ખૂબી. ખૂબી નંબર બે, આપદાને અવસરમાં ફેરવવાની કળા. વિરોધીઓએ ખોલેલી પોલની સામે પોતાના પ્રચારનો ઢોલ વગાડીને ધ્યાન ભંગ કરવાની અદ્ભુત આવડત.
मेरी माँ को गालियां दी गई।
ખૂબી નંબર ત્રણ, પોતાની કમજોરીને દામ અને દંડથી નિયંત્રિત કરવાની આવડત.
One area where I was uh, very, very weak, and that was how to handle the media.
आप थकते क्यों नहीं हो?
ખૂબી નંબર ચાર, સત્તાને ટકાવી રાખવા માટે નૈતિક મૂલ્યો અને સેવાને બદલે ડર, પ્રચાર, કાયદા અને કૂટનીતિનો પ્રયોગ કરવાની આવડત. ખૂબી નંબર પાંચ, ફકીર અને ધનાઢ્યોની વૈભવશાળી જીવનશૈલી વચ્ચેનો જે તફાવત છે તેને નાબૂદ કરવાની પહેલ. ખૂબી નંબર છ, ક્યારે જવાબ ના આપવો અને જવાબ આપવા માટે અનુકૂળ મંચ અને શ્રોતા ભેગા કરવાની આવડત. ખૂબી નંબર સાત, ભીડ ભેગી કરવા માટે રોકડી અને ભીડને ભગાવવા માટે લાકડી ક્યારે વાપરવી તેની કોઠાસૂઝ.
नारा लगावा, हम तोके चार सौ रुपया एक के धोती दे।
कौन पार्टी रहल?
ओ अथवा मोदी का।
मोदी।
ખૂબી નંબર આઠ, વિપક્ષોના વાલિયા લૂંટારા જેવા નેતાઓને પોતાની સંગતમાં રાખીને વાલ્મીકી જેવા વાઘા પહેરાઈ દેવાની આવડત. ખૂબી નંબર નવ, સમાજમાં રહેલા નવરા, અસામાજિક અને ધર્માંધ તત્વોને સંગઠિત કરીને નિત નવા ધ્યેય તરફ વાળીને સમાજને કોમી રમખાણો અને તોફાનોથી મુક્તિ અપાવતી રણનીતિનો સફળ ઉપયોગ. આવી ખૂબીઓ પોતાનામાં હોવી અથવા તો વિકસિત કરવી તે પોતાનામાં જ એક મહાન સિદ્ધિ છે. આવી સિદ્ધિઓ ધરાવવા અને વિકસિત કરવા બદલ હું આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન પાઠવું છું. આ સિવાય તેમની કોઈ ખાસ ખૂબી અથવા વિશેષતા તમારા ધ્યાનમાં હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।